જો તો સુલામાં કવરા કવરા ભાઈ લાકડા જાય છે, કાપવાની આડા છે ભાઈ. અને ચાલુ કરી દીધું છે. તો આ રીતે ભાઈ પડવાનું ચાલુ થઈ ગયું છે ને તમે જોવો તો એની અંદર પાંચ રૂપિયાનો સિક્કો નાખ્યો છે જેને ભાઈ. તો કેમ છો બધા, મજામાં જશો ને? આજે ભાઈ આપણે ઉઠી ગયા છે ને અત્યારે કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં. તો અત્યારે ભાઈ વાગી ગયા છે હવા આઠ જેવો ટાઈમ થયો છે અને મમ્મી શું કામ કરે છે એ તમને દેખાડી દઉં.
જય માતાજી, હું વાસણ ઉટકું છું.
વાસણ ઉટકે છે મમ્મી. અને આજે ભાઈ છે ગણેશ ચોથ છે, તો આજે ગણેશ ચોથની આપણે બધી તૈયારી કરવાની છે. અને અત્યારે પહેલાં આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. અને આજે તમને તારીખ અમે દેખાડી દો, આજે છે ભાઈ પહેલી તારીખ છે અને ગણેશ ચોથ છે. બધી નાસ્તાની પહેલાં નાસ્તો કરી લઈ અને પછી બધું આપણે કરીએ. તો અત્યારે ભાઈ આપણે રસોડામાં આવી ગયા છે ને રસોડામાં અત્યારે તમને દેખાડી દો તો રસોડામાં છે ભાઈ ભાખરી છે આપણે નાસ્તામાં, પછી ચા છે. અને અહીંયા તમે જોવો તો ચૂલામાં કવરા કવરા ભાઈ લાકડા જાય છે, કાપવાની આડા છે ભાઈ. અને ચૂલામાં આમ જોવો તમે લાકડા જોવો ખાલી, અવડું અવડું લાકડું ચૂલામાં વયું જાય છે. તો હાલો ભાઈ આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી તમે બ્લોગમાં ભાઈ બન્યા રહેજો.
A few moments later.
તો ભાઈ આપણે નાસ્તો તો કરી લીધો છે, તો પાણી પાણી પી લઈ. પાણી પાણી પી લીધું છે અને હવે ભાઈ આપણે નાહવાનું છે. આપણે કપડાં નાહી નાખી પહેલાં, એમ તો આજ નાહવું જરૂરી છે, ગણેશ ચોથ છે એટલે ભાઈ ગણપતિ દાદાની બધી એની પ્રોસેસ નાવો નવડાવવા જોઈએ ને એવી બધી અલગ અલગ બધી પ્રોસેસ કરવાના છે. તો બ્લોગમાં ભાઈ તમે બન્યા રહેજો. તો હાલો આપણે ફટાફટ નાહી નાખી. અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, એ પણ તમે જોઈ શકો તો આખા ભાઈ આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને અત્યારે ભાઈ કેટલા વાગ્યા એ તમને દેખાડી દઉં તો અત્યારે ભાઈ વાગ્યા છે નવ, નવ વાગી ગયા છે. અને અત્યારે ભાઈ આપણે સંપલ બંપલ પહેરી લઈએ. મમ્મી ધાબા ઉપર ઓલો બાજરો નાખ્યો એ જોવા જોઈ આવું ને,
હા.
બાજરો જોઈ આવી. આ રીતે આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અત્યારે. અને અહીંયા આપણે જોવાનું છે બાજરો. બાજરામાં ભાઈ પડી ગયા ધનેરા, તો આપણે ધાબા ઉપર નાખ્યો છે અત્યારે તપાવવા હતું. જો એટલો એટલો બાજરો ભાઈ બગડી ગયો છે. જો ધનેરા પણ અહીં તમે બાજુમાં જોવો તો અહીં ધનેરા પણ અહીં તમે જોવા મળતા છે બધા તડકાના ટપે એટલે જો અહીંયા છે.
ખાઈ જાઓ તમે, તમારે બાજરો ખાઈ જાઓ તમે, જેટલો ખવાય એટલો ખાઈ જાઓ. તો આ રીતનો ભાઈ બાજરો છે. અને ધાબા ઉપર આપણે જે ડેમ પ્રૂફ વાળો તમે વિડીયો ન જોયો હોય તો ફટાફટ ભાઈ જોઈ આવજો કઈ રીતે ધાબા ઉપર મેં ડેમ પ્રૂફ માર્યું, એનો આખો ફૂલ વિડીયો મેં બનાવેલો છે. એ આપણી યુટ્યુબ આજ યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળી જશે. તો હાલો ભાઈ હવે ફટાફટ આપણે નીચે ભાગીએ.
Two hours later.
હવે ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર જેવો સમય થયો છે, એ પણ તમે ચેક કરી શકો છો પાછળ ઘડિયાળમાં. સાડા અગિયાર પોણા બાર જેવો સમય થયો છે. અને અત્યારે ભાઈ રસોડામાં આપણે ભાઈ લાડવા બનાવવાનું કામગીરી હાલે છે. તો હાલો તમને લઈ જાવ અહીંયા. તો આ રીતે તમે જો લાડવા બનાવવાની ભાઈ કામગીરી ચાલુ છે. અહીં ભાખરી બનાવે છે અત્યારે, અને આ શેરવે છે ભાખરીને. અને પછી આ મશીનમાં ભાઈ આપણે નાખીએ છીએ, મશીનમાં નાખીને જો આ રીતે મશીનમાં ભાખરી નાખીએ અને આને આ રીતે ફેરવશું તો અહીંયા ભાઈ આ રીતનું સુરમું નીકળશે, એ પણ તમે ચેક કરી શકો છો. અને આ સુરમાના ભાઈ આપણે કરવાના છે લાડવા. તો હાલો ભાઈ આપણે આ ચાલુ કરી દઈએ અને કાઢો. તો અત્યારે ભાઈ આપણે બધી ભાખરીનું ભાઈ સુરમું કરી નાખ્યું છે. તો તમે જો આ રીતે ભાઈ બધી જેટલી ભાખરી હતી બધી ભાખરીનું ભાઈ સુરમું કરી નાખ્યું છે. અને હવે તમે જુઓ તો અહીં ચૂલો જગવી દીધો છે ને એમાં ભાઈ નાખી દીધો છે ગળ અને ઘી. અને તમે જુઓ તો સાહણી લેવાનું અત્યારે ચાલુ છે. તો આ રીતની ભાઈ સાહણી લે છે. અને પછી ભાઈ આપણે આ સુરમામાં એડ કરવાનું છે અને વાળવાના છે લાડવા. તો હાલો ભાઈ ફટાફટ સાહણી આગળ આવી જાય. તો સાહણી અત્યારે આવી ગઈ છે એવું લાગે છે. તો જો નાખવાનું ચાલુ કરી દીધું છે. તો આ રીતે ભાઈ આપણે સુરમાના લાડવા બનાવવાના છે અત્યારે. તો તમે જુઓ તો આ રીતે સુરમાના લાડવા બનવાનું ચાલુ છે. તો હાલો ફટાફટ આ બનાવી નાખે. તો અત્યારે ભાઈ સુરમું બની ગયું છે. તમે જુઓ તો આની અંદર સાહણી હતી એ બધી આપણે આની અંદર નાખી દીધી છે. અને આ રીતે તમે જુઓ તો હલાવી નાખ્યું છે અત્યારે કમ્પ્લીટ. તમે જુઓ તો આની અંદર સાહણી જેટલી હતી એ બધી સાહણી આની અંદર નાખી દીધી. અને આ રીતનું ભાઈ આપણું સુરમું અત્યારે તૈયાર થઈ ગયું છે. તમે જુઓ હવે આના ભાઈ આપણે વાળવાના છે લાડવા. વાળવાનું ચાલુ થઈ ગયું છે. અને તમે જોવો તો એની અંદર પાંચ રૂપિયાનો સિક્કો નાખ્યો છે કે જેના ભાગમાં હશે એના એને ભાઈ લાડવો એ આવવાનો છે. તો આમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખી દીધો છે અને હવે વાળવાનું ચાલુ કરી દીધા છે લાડવા. તો તમે જોવો તો આ રીતે ભાઈ આપણે લાડવા વાળવાનું કરશું. અને આ બધા ભાઈ આપણે લાડવા જ વાળવાના છે. અને પછી ભાઈ હજી આપણે ગણપતિ દાદાને નવડાવવાના બાકી છે અને એ બધું તમને આગળ હું દેખાડવાનો છું. શકો તો આ રીતે લાડવા વળી ગયા છે. અને આ પેલો જ ભાઈ લાડવો વળી ગયો છે એ તમને દેખાડી દો. આ રીતે લાડવો વાળ્યા છે આપણે. તો હવે ભાઈ હું જાઉં ભાઈ ગણપતિ દાદાને પહેલાં નવડાવી દઉં અને પછી તમને લઈ લઈ. તો આ રીતે ભાઈ ગણપતિ દાદાને લઈ લીધા છે. અને હવે ભાઈ આપણે ગણપતિ દાદાને નવડાવવાનું કરી દઈએ ચાલુ. તો અહીંયા ભાઈ આપણે બધું ભરેલું રાખેલું છે અને પાણી પણ તાજું રાખેલું છે. તો ગણપતિ દાદાને ભાઈ આપણે આ રીતે મૂકી દઈએ. અને પછી ભાઈ આ પાણી છે ભાઈ આપણે આની અંદર બધી વસ્તુ નાખેલી પણ છે. તો ગણપતિ દાદાને ભાઈ આ રીતે નવડાવવાનું ચાલુ કરી દઈએ.
આપણે નવરાવી દીધા છે અને હવે ભાઈ ગણપત દાદાને લઈ જાઓ. અમે આપણે જે એનું થાન બનાવેલું છે, નિશેષભાઈનું થાન, આપણે ઘઉં થોડાક નાખેલા છે ઉપડામાં. પછી Ganpati Dada આ રીતે આપણે પેલા બેહાડી દઈ. તો આ રીતે Ganpati Dada બેહાડી દીધા છે. અને હવે ભાઈ ઓલી વસ્તુ બધી લઈ લઈ. રવાડામાંથી ભાઈ આપણે લાડવા લઈ આવ્યા છે ને લાડવા આ રીતે વાટી દીધા છે. આપણને પાંચ લાડવા વાર્યા છે. તો લાડવા ભાઈ આપણે આ રીતે પહેલાં મૂકી દઈએ, હેઠા બેસી જઈએ. પહેલાં આપણે બેસી ગયા છે ને ગણપત દાદાને પહેલાં આપણે નવરાવ્યા હતા, તો એને પહેલાં આપણે સાઈન લો કરી દઈએ ગણપત દાદાને. તો આ રીતે ભાઈ ગણપત દાદાને સાઈન લો કરી દીધો. પછી મંદિરમાં જે જે ભગવાન છે એને આપણે સાઈનલા કરી દઈએ. તો આ રીતે આપણે બધે સાઈનલા કરી દઉં. પછી સાઈનલા કર્યા બાદ ભાઈ હવે આપણે ગણપત દાદાને થાળ ધરવાનો છે એટલો. અને હવે ભાઈ આની અંદર હું એક વ્હાઈટ મૂકી દઉં. તો આ રીતે આપણે થાળ ધરી દીધો છે. તમે જુઓ તો વ્હાઈટ બે કરી નાખી છે અને આ રીતે લાડવા મૂકી દીધા, ટીંકોઈ વગર દીધી. હવે ભાઈ જમવાનું થઈ ગયું છે ને અત્યારે આપણે તમને ઘડિયાળમાં પણ દેખાડ્યા હતા, સાડા પાંચ થઈ ગયા છે. અને અત્યારે જમવામાં તમને દેખાડી દઉં તો ભાઈ સુરમાના આપણે જે લાડવો બનાવ્યા એ લાડવા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ભાઈ આપણે લાડવો બનાવેલા છે. અને આ છે ભાઈ આ તુરની ડાળ છે, તો આપણે ડાળ છે. અને અમે સાઇઝ તમે ચેક કરી શકો છો, સાઇઝ પણ હારે છે. તો હાલો ભાઈ આપણે ફટાફટ હવે જમી લઈએ. તો આપણે ભાઈ જમતા હતા જમતા જમતા આપણે જે રૂપ પાંચ રૂપિયા ભાઈ આપણે લાડવામાં નાખ્યા હતા, મેં તમને કીધું જેને ભાઈ હારા હશે એના ઓલામાં નીકળશે લાડવાના લાડવામાં પાંચ રૂપિયા. તો અત્યારે જુઓ તો પપ્પાનો ભાઈ લાડવો ખોલ્યો હતો તો એમાંથી ભાઈ આપણને પાંચ રૂપિયા નીકળ્યા છે, તો એના ભાઈ ભાઈ હારા છે. અને જો તમે પાંચ રૂપિયા તમને દેખાડી દઉં તો આ રીતના ભાઈ પાંચ રૂપિયા નીકળ્યા છે પપ્પાના ઓલામાં. આપણા લાડવામાં ભાઈ નથી નીકળ્યા. તો તમે જુઓ આમે નથી નીકળે, મમ્મી કાંઈ છે એ લાડવામાંથી કાંઈ નથી નીકળે. એટલે આ ભાઈ જેના ભાઈ ઘરા હોય એના ઓલામાં ભાઈ પાંચ રૂપિયા નીકળે છે. ચાલો ભાઈ ફટા
A few moments later. Two.
આવ્યો પપ્પા આપણી આ ગુલ્ફી. તો અત્યારે કેટલા વાગ્યા એ તમને કહી દઉં તો અત્યારે ભાઈ વાગ્યા છે સાડા ચાર જેવો સમય થયો છે. સાડા ચારે ભાઈ ગુલ્ફી આવી ગઈ છે. તો હાલો ભાઈ આપણે ગુલ્ફી ખાઈ લઈ અને આવો બધા ગુલ્ફી ખાવા. ચાલ્યો પપ્પા તમારી ગુલ્ફી લઈ લો.
મારે ગરમી હોય.
મમ્મીને ગુલ્ફી દઈ દઈ. હાલ્યો.
હમ અને વરિયાળી વાળી.
આ તો વરિયાળી ગુલ્ફી આવી છે એમ કે.
A few moments later. Two thousand years.
આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને અત્યારે ભાઈ દી આઠમી ગયો છે. અહીંનો તમને નજારો દેખાડી દઉં તો તમે જોવો આ રીતનો ભાઈ નજારો છે આપણી ઘરનો.
અને પાછળ પાછળ પણ તમે ચેક કરી શકો છો, આ રીતના તમને જોવા મળતું હશે. અને અત્યારે અહીંયા જો નીચે જોવો તો અહીં રસોડામાં જો રસોઈ બનવાનું ચાલુ છે અહીંની છે રસોડામાં. તો આ રીતે રસોઈ બને છે. અને આશા છે તમને આ બ્લોગ ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.